તો Aravalli જિલ્લામાં આંગણવાડી કર્મચારી અને તેડાગર ભરતીને લઈને અરજદારોએ સરકારના અધિકારીઓને મનમાની કરતા હોવાનો આક્ષેપ કર્યો હતો. અધિકારીઓ દ્વારા જ ભિલોડા અને ધનસુરાના અરજદારોને વાંધાજનક અરજી માટે પંચાયત ખાતે બોલાવવામાં આવ્યા હતા. મહત્વનું છે કે અરજદારોએ અધિકારીઓ અને આઈસીડીએસ પ્રોગ્રામ ઓફિસરને સવાલ પૂછતા જ તેઓ ઊભી પૂંછડીએ ભાગ્યા હતા. અધિકારીઓએ 5 દિવસના નવજાત શિશુને લઈને આવેલી મહિલાને પણ સંતોષકારક જવાબ આપ્યો નહોતો. નવજાત શિશુને લઈને આવેલી મહિલાએ માત્ર એલસીમાં જ વાંધો હતો, છતાં પણ અધિકારીઓએ તેની વાત સુદ્ધા સાંભળી નહોતી. ઉલ્લેખનીય છે કે સરકાર અધિકારીઓ પહેલા પોતે જ અરજદારોને બોલાવ્યા હતા અને બાદમાં તેમની વાત પણ સાંભળવામાં નહોતી આવી અને પોતાની મનમાની ચલાવી હતી.
તો આજે અમે જ્યારે બોલાવવામાં આવ્યા, અપીલ કરી હતી, તો એમને સ્વીકાર કરવો જોઈએ હતો કે તમારે જન્મ તારીખનો દાખલામાં ભૂલ હતી એમ. તો એમને જોયું પણ નહીં કે જોવું તો પડે ને કે આજ અમે કેટલા દિવસ, ખાલી 5 દિવસ થાય છે મારા બાળકને, અને એમને જરાક તો ધ્યાન દેવું પડે ને.